બ્રહ્માણી મારા કુળમાં કાયમ પૂજાય.
અ બધાજી ઊંઘો તો હા હા
હા, ના હું તો નહીં વિચાર કરતો હતો કે આપણા તળસેજી આલ્યું છે ને જબ્બો સીવડાવવા, તે શું કરું ખબર છે?
હા.
કોઈ એક બોય બનાવું ને એક બોય ના બનાવું.
તમારી એક વાતની ખબર નહીં હોય.
હા
પેલા બે રહી રહ્યા ને એને આપા મંડળ આલ્યું છે અને તમારે કાપા મંડળ આલ્યું છે લ્યા.
હા હા, જે આલ્યું આલ્યું, અમાર પૈસા કમાવાનો ધંધો છે.
એ તો હું તો ખાલી મજાક કરું છું, મારા મજાક કરવાની ટેવ છે, બરાબર?
હા હા,
ધંધો તો હાવ ન હોય, હાવ ન હોય, સમજ્યા?
પણ હું તમે શું કહું, તમે ખાલી એક દાડ મને તમારો જબ્બો સીલવા હાલો, માતાના એક બોય આટલેથી બનાવો અને બીજી બોય આ સાઈડ થી બોય એકણ લટડાવો, તો હજી આખા ગામમાં વિચાર કરશી કે બેઠાજી તમારા જબ્બો સીવી કુની આલ્યો.
હા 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 હા, એકદમ લાવ હોડો. હા, મારે અમે બે એક જોડી છે ને, બે જોડી કરી, પેલા જૂના તો જ નાખી દીધા.
હા, એવું એમ?
હા, તમે આવો શંભુજીને તો આપણે મિટિંગનું આયોજન કર્યું છે આજ મેં.
આ એક દાડા. હા, એવું છે?
હોવે, હા, દાડા માણસો ભેગા થતા નહીં, બધા મચ મચ કરે એટલે મારે રાતનું લેવું પડ્યું.
હા રોડો. હા હા, એ તો ભાઈ મને ખબર છે કેટલા મતે છે કેટલા રખડે છે.
હા, એ તો ખબર છે, પણ આપણે કોણ કહેવાય ને ઝઘડા વરવા, સમજે?
હા હા રોડો, અમે આવી જા.
તમે આવો, કાંઈક આવજો.
કા ગાય જા.
હા,
કર્મોડો સંગાથે તળસાની બોરીઓસી. ઓહો
એટલે શું સારી છે?
હા, બોરીઓ હમ કરું યાર, બોરીઓ હમ કરું.
શું ધારી રાતનો? હે, બોરી અમે કરો ભરાઈ જાય
હા, ભરા આવું વેલા.
પેલા તો ગનમાં. એટલે આપણે શંભુજી તો તમે આવો, શું કીધું?
ઈ આ સોપડો છે.
તો આપણે મીટિંગ રાખેલી છે એટલે આપણે લખવું પડે ને કોક.
આ આપણે ભાઈ આપણે આવવાનું જ નહીં એવું આવે.
ક્યાં
અરે ઓય તાર ધૂળ ખાવાના પૈસા નહીં એવું યાર.
ના હોય ત્યાં હાલો મોડો આવો અહીંયા.
હા તું કહું પૈસા અમે આઈ જાય.
હોય
હાલ જ આવું, હાલ જ.
હાલ જ નહીં, ઘડી વાર રહીને આવો, કારણ કે હાલે બધા આવવાના છે એટલે અરે અરે આવો.
તાર ઘડિયાળ આવ.
શું કીધું?
હા
મારા ધોરણ સાહેબ પૂરો કરવો છે ને એટલે.
વાત
શું કીધું? હા, આવજો બા.
આવી જઈશ પાછો. હવે વહેલો હું આવી જઈશ, ચિંતા ના કરો.
હા,
પૈસાનો ઠાકો પડી ગયો. હું ઠગવા આવ્યો, પણ આ તો ઠગણ કરવા આવ્યો હતી.
મેળ પડી ગયો. અરે ઓળખ્યા હટ આવે તો સારું છે, નકર ઢાઢ ના આધારે.
હોલા
એટલે આ ચિયો બારવટીયો છે અંદર?
ઓ મેણાજી,
હા બેરાજી,
અલ્યા મોય પેલા ગોમના રખડો ગામડા પેહી ગયા છે.
એવું છે?
તાણે શું ચારનો ગાડો ખબર છે?
હા, ના હોય,
8 વાગ્યાનો પેલા ખૂણેથી આ ખૂણે લાવ્યો છું હવે.
રાવડો બહુ થઈ ગયો ગોમમાં.
એટલે પેલા છોકરાને કીધું, છોકરાને લઈને તમે તકડી જાહે.
એવું છે?
તમે ચો નવરા પડી, ઠંડી બંડી લાગતી નહીં શું?
એટલે ઠંડી તો લાગે છે, પણ એક મીટિંગ હતી ને એટલે હેડ શંભુજીને બોરે, શંભુજી કહેવરાયું તું મને કે હું બોરે જાઉં છું ને એટલે કે તમે બધાને કહીને આવો.
હા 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 હા, શંભુજી બોલે તો હેડો તાર મુઈ આવું.
હોવે. તો અમે તમને ફોન કરવાનો જ હતો હું હવે.
એવું એમ મેં થોડી થોડી હવા વાપરી જ હતી કે મેઠોજીની કોક પેલા શંભુજી બેની કોક પ્રોગ્રામ કર્યો છે.
હવે હું બોરે જઈને પછી કરું. હા હા હા,
મને ખબર હતી કે મેઠોજી મને કીધા વગર રહી ના.
હું કહેવું જ પડે ને યાર, તું તો આગેવાન છે યાર.
મેઠોજી મોણા એક નંબર છે.
તાણે હા.
આપણે બધા પેલા ભેગી ચૂંટણી ના લડતા.
એટલે શું કહો તારે, શું કહી લે આગેવાન?
હા શંભુજી,
રામ રામ.
હા શંભુજી,
શું થવા
કેમ ગાજરા તાળી રહ્યા છો?
હા શાંતિ.
ગાજર દાડી નહીં રહ્યા, તો ખાલી મોળા કર્યો એવું કશું બીજું હા બે
એવું? હારું લોડો છો. હા, બેહો લે બેરાઈ બેહો.
ના બેહો, મોટા મોણા બેહી લે, અમાર ના બેહે મોસે.
મેઠું મેઠું બહુ છે પાછું.
શું કરવાનું એવું છે?
હમ
મારો ઝે તો લાલ લાલ પાછું હો.
ઓય વટ પડે એવું છે ગાયનું.
એટલે આમ મારા વર્ષે પડી રહેલું રાખી રાખજો સવાતું નહીં.
કેમ
એ મેઠાજી, મેં તો ડોશી માટે કોમ આવે એવું છે.
હા હે,
મેં તો ડોશી માટે કોમ આવે.
ત્યાં જ નહીં દહીં.
ફરે મા
આ તમે મીટિંગ કરી હતી એટલે આવવું પડ્યું.
એવું છે એમ? ના ના બરાબર છે, ખરું ખરું.
હા તળિયાજી,
મારો ભાઈ આવી ગયો.
અહો આવી ગયો તમારો ભાઈબંધ.
હા બે હા,
બેઠાજી, અરે લોબા હોટકર કરી શું સાટી ગયો?
લાવો કોક બે એવું
ક્યાં જતો લે તું?
નકર ભાઈ મારે ઉઠીને ભાઈ બેહવું પડશે ખોટું આબરૂ દા. શું એવું?
તું તારેથી વાતો ના કરો લે.
મોસા બધા હોય હતા બધાય, પણ મહેમાન હતા મોસા કાલે જ ઘેર લઈ ગયા.
હા
બરાબર.
એવું છે એમ?
ઓને તો કોથળો પાથર્યો તો સારો પાછો.
ઓય
ચાલે અમાર તો.
હા, અહીંયાના મેળું નહીં ભાઈ.
ના ના, પણ હવે બધી વધની વાત ના કરવાની ખાલી.
હા,
ફરે માવ.
હવે તમે કીધું તું મીટિંગનું એટલે આયોજન કઈ કરી દીધું મેં, બરાબર?
બરાબર બરાબર
હવે તમારે જેના બોલે એટલું લખવાનું છે ખાલી.
બરાબર. બોલીએ બોલો.
હે કે
3000 રૂપિયા મને આલો.
એટલે બેસ કે તારા 11 રૂપિયા છે 15 રૂપિયા હતા તારે બેસ એટલે પછી આલીશ, ચિંતા ના.
હાલવન ને કીધું તમે હાલવાને
સુધર્યું નહીં હું આવ્યું એમ?
ના એવું ને એવું રહ્યું હોય ગોમ સુધર્યું પણ નહીં ના સુધર્યું.
એક વાળો તો વાકું કરીને બે જણ હબાવો કે.
અભાવે છે પણ હવે બધા છે એટલે મારે કોઈ કહેવું નહીં એને. ભાઈ આ બધું વ્યવહાર મારા પાલ છે, બરાબર?
બરાબર.
કારણ કે હું ગોમનો મોટો છું.
તો કાયમથી તમારા પાસે હોય છે ને વ્યવહાર, કોઈને આપણે જો એવું બધું કોઈ રાખ્યું
એટલે જ કશું વધતું નહીં જડે નહીં ભૂધરજી, કઈ વધે
તાણે કયું વધે જ નહીં.
ના ના પડી તો એ તો ભાઈ એ તો ગોઠના માણસ મોરવા વાળો છે.
હા બાકી ચો કશું કીધું ચમ?
તાણા ભાઈ
લો તમે રાખો લો.
તો અમારી વાત. ના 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 ના
ના ના ના ફાવે, ના ફાવે.
અલ્યા લો લે,
ના ના,
એટલે તમે વાત વાતમાં મેળા એવું ના કરવાનું.
ઓમ કરો કે યાર, ઓમ ઈયન ચો આલો ઈયર યાર.
એટલે તારે કોઈ લેવું ને બેસ ને સોન મોનું.
હા લખી દેડો.
બોલો ભાઈ ઉધારજી.
હા
શું લખવાનું શું આમાં કહો તો ખરે ખબર પડે.
એમાં શું છે ખબર છે? કૂતરાની ગણતરી કરવાની છે હાલ.
હે
ઓવે
વાત કહું, મોણાની જોઈ, જનાવરની જોઈ અને કૂતરાની ગણતરી.
એટલે આ ઉતરેણ આવે છે, તમને ખબર પડે નહીં પડતી? ગોડું
ઓવે,
નહીં ખબર પડતી?
આરે ઉત્તરાયણ નું આયોજન છે.
તાણ
એવું છે એમ?
તાણ
હા
મારે કેટલે ખબર?
હા
2 4 ને 100 ને 150.
હા છો.
ચાર મોટા અને એક બચ્ચું, એટલે 150 થયા ને.
હા હા, એવું છે એમ?
બરાબર.
હા,
બોલો કેટલી કૂતરીઓ છે?
હવે બધું હું પૂછવા નહીં ગયો.
પણ તમે ઘેર હશો તમને ખબર હોય ને? હે
પછી એક ભૂસી રહે અને એક પેલી ભૂસા વગર રહે. હું કેવું, હું કેવું,
હા હા હા, બોલો હાડા છો ને?
150.
અડધો સગડો કરો ને સગડાનો ઉપર કાપી નાખો એટલે 150.
એટલે ત્રણ કૂતરા, ત્રણ કૂતરીઓ અને ગરગુલીઓ
બોલ્યો.
થઈ ગયું. આ તમારા ભાઈ અડી
આપણે 2.5 લાખો, અઢી કૂતરા સીધો. એક છે કૂતરી, એક છે કૂતરો ને એક છે ગરગુલિયો.
એવું છે એમ?
હા,
મારા વળિયાને હારો મેળ પાડે હોય ને ઓલે.
ના ના, વાત સાચી છે, પણ નહીં ખાઈ તો માપનું ખાય ને જાણા છે.
હે
ઘરે કોઈ આવી નહીં કરતું. 2.5 કૂતરા છે, પણ મારું ઘર 2.5 કૂતરાથી વખણાય પાવ.
એવું છે? એટલે તળસાઈ તમારે?
મારે તો કોણ હાથ કૂતરા હી, હાથ કૂતરા મૂંઝો હોય અને ચારે કોર કૂતરા ફરતો હોય.
હે હાથ કૂતરા? હા, ના હોય.
સાચું કહું,
હારું, હે
એટલે આના પણ સોખવડ કરજે પાછો. ઓય, વર્ષે વર્ષે આવું બધું નાટક કરે છે ને, બે ત્રણ કૂતરા હબાવા હીરો બા શીરો.
વાત આજે ડોશીને બે અંદર ખાતા હી બા.
ઓય, એ બધું સોખવડ કરજો હારી.
શું કેવું?
ઓય, શું કેવું ભાઈ?
જેટલું માફ હોય એટલું બોલજો વળી.
હારું બેડો.
તળસાજી 9 કૂતરા.
નવ કેમ ઘડે હાથ ને નવ વધે છે કેમ?
એ તો બે તો કાલ આયા હતા નવ, બે ત્રણ
હે એટલે વાડો બાડો બનાવવાનો નહીં?
વાડો જ બનાવવાનો હતા, સ્પેશિયલ ડેરીનું દૂધ બનાવવાનું.
બોલો તમારે કેટલા જેવું હોય?
આપણે બોર માણસ લગભગ 4-5 જેવો છે, લખી નાખો.
એવું એમ?
કેટલા કૂતરા છે, કેટલી કૂતરીઓ છે?
બોલો.
જેટલું પૂછડા છે નહીં ને એવું કોઈક હોય છે પાછું.
તમારા જેટલો હોય લખી નાખજો, પણ તમે કે અમને ના કીધું.
હા, અમારે લસી કાઢું.
કેટલે લઈએ મેઠાજી તમાર?
અમારે તો બે કૂતરા રાખા અમે.
બરાબર,
લસ્યું છે
હે બે બે કૂતરા જ છે.
એવું છે?
ઓય હા
બધું થઈ ગયું કમ્પ્લીટ ભાઈ.
હા, થઈ ગયો.
હવે આમાં જુઓ.
ખર્ચો હું કહી દઉં તમને, બરાબર?
કઈ
1000 રૂપિયા ખર્ચો થાય એવો છે, એટલે 200 200 રૂપિયા ભાગમાં આવશે ભાઈ.
બરાબર બરાબર. ચમ લે એ
એ એ ક્યાં?
અમે આવો પેલા રોજ.
અમાર પેલા ક્ષેત્ર છોકરાનો ફોન આવ્યો, ગાય પી ગઈ પાછી.
અલ્યા બેહો, અલ્યા બેહો,
અલ્યા ધંધો હારો કરો છો અને 200 200 રૂપિયા ભાગમાં એમાં હેડવાનું કરો.
અલે આ કૂતરાના પેટ ના ભળે કો, તમારા ગળા ઉપર આમ કાળું કાળું કલંક લાગે યાર.
અલ્યા
હું કેવું,
તું લે બેસી જાજે લે.
વાત સાચી.
અલ્યા તું બે જાય તો વળે વળે બધું થાય.
આ તું આ તું ઈ તારી તો કશું નહીં આવે પાછું.
એટલે તે મારે કાયમથી આવું કરે લ્યા.
લે 200 નું નામ લીધું એમાં દોડી ઉડી લે રે.
બેહો.
શું કહેવાનું એટલે?
અરે હું કે આનો સાચી વાત યાર,
હે
અરે ઓય તાર રિચાર્જ કરાવવાના પૈસા નહીં, તમે વાત કરો ચીવી.
આ તળસોજી કેમ થાય ભાઈ? કાળો કાળો કલંક લાગશે.
વાત સાચી.
ઓય
તળસો પાહો અડધો ડાયરેક્ટર હે ભાઉ કેવું
300 પાછો મારા વડે ગમે તે કરે દોરડા ભાગા કરી, પણ આવા કોમમાં પેલો આવીને પૈસા આપી દે પાછો.
તાણે હોવે જ ને.
હે, અને અરે મોટી મોટી ફાડતા કોઈનો નંબર તો આપા દેતા ને વગન દાડે તો.
નહીં આ બધા તાર મારા ઓળશા 2 રૂપિયા નામ લીધું એમાં તો હેડ્યા વરા.
શું કેવું? શું કરશે કરો પૈસા
એ તો ખેતરમાં મથો તાર ખબર પડે. વાત સાચી ખોટી?
એમને પૈસા પેદા થઈ છે.
તો આ બીજા કરતા હશી.
ઝાડ બાર નહીં કોઈ.
તેનો કશો વાંધો નહીં, તેમ તાર કૂતરા નો અમે શીરો નાઈ દે, અમે ત્રણ જણા
તો માર
હા,
જો આવું હોય તો.
પાસે બીબુ નહીં તાણ. શું કેવું?
શું કેવું?
વાત સાચી.
હા
એટલે અમે બે જણા ધારો ને તો તમે અમે તમારા પર
હા
બધા કૂતરાના અમે એકલા શીરો ખવડાવે એમ છે.
આખા પાટણમાં બધે તમે ખબર નહીં હજી અમારી તો પાછી.
ના ના, એવું નહીં કરવું. આપણે જે સહી કરો ને ભાઈ, હે જે સહી કરો, નવું નહીં કરવું.
હા, જે જે કરો પૈણે નું ગો, ના પૈણે નું ના ખાશું,
હા
વાત સાચી.
સમજ્યા?
સારું ચાલુ કરો હેડો.
હાલો પૈસાનું ચાર પૈસા ચાર જોવા તમારે કહી દીધું ખાલી.
જો આપણે કાલે 10 વાગતાનો શીરો બનાવવાનો છે, એટલે તમે 8 વાગે આલી જાજો, એટલે આપણે સામાન ને બામાન બધું આવી જાય ભાઈ.
બરાબર, હા બરાબર બરાબર
હા રડો,
શું કીધું?
બરાબર.
પાછું પૈસા તો આલશે.
હા,
સામાન જેટલો લાવે બધું લિસ્ટ રાખવું પડશે, પાછું હિસાબ થાય.
ના તો રાખવાનું ખરું જ ને.
એટલે
તમારે આખું લિસ્ટ જો હે લિસ્ટ,
મારા હિસાબમાં કશું તમારે જોવાનું નહીં, મારું કમ્પ્લીટ જ છે.
નહીં.
નકર પછી ઉલાળીએ જેવું
અને પછી એક બીજી વાત,
હા
થયું.
પછી આ બધું બની રહે ને એ તમે ટાઈમ આલી દેજો.
હા,
આ ટાઈમે આવીને હાજર થઈ જાય લેવા માટે કૂતરા માટે, ને પછી નહીં
એટલે આપણે બનાવે એટલે આપણે આપી જ દેવાનો છે.
આપી પણ એ કઈ દે ટાઈમ આલી દેવાનો ને.
હા, 10 વાગે આવવાનું, બનાવીને તરત હવે ઘરે લઈ.
હોને 10 વાગે બનીને પછી 12 વાગે આવે તો શું કરવાનું?
એટલે શું ઘરે લઈને?
એટલે કૂતરો લઈ યાર.
હા ના ના, વાત સાચી છે.
હા મૂકો,
હા, અમારે કોઈ બીજો, અમે બીજું કોઈ વિચારતા નહીં.
નકર અરે ના આમાં પેલો રે ને એ તો એની હાળી એને ઉધી પકાડે એવો પાછો, તમને ખબર નહીં હારો ગોમનું કશું આમ
અલ્યા પણ તમે નક્કી કર્યું ખરું ભાઈ અને હાળીને પકડ્યો એની એમ
હા
એ તો નક્કી નહીં કર્યું. આ
તાણા પછી એમને.
મા ડોશીરી આવ ઘંટી હતી બરોબર, સાચી વાત ને?
તો વાતો,
હા,
તો ઈ એની બુનોરી બધી ઘંટી હતી. તે આટલી ખરાબ આપણી મોહણમ જતી રહી. ચો હાલવા જવું
હા વાત
વાત હાચી.
મોહણમ યાર.
વાત વાત વાત
લો
આ તો વાત મળી હતી એટલે.
આ કાપીલો મુસન મુસન
બહુ એટલું બધું ના કહેવાય.
ના કે આ વાત સોખો મોણો પાછો આપણા ગામમાં આટલો જ ખાવા પીવા.
સુનતી લઈ
તાણે
મોન મર્યાદા બહાર ના જવાય.
ના જવાય.
ગમે એટલો પીવે પણ એનો પગ કોઈ ડકતો નહીં ભાઈ.
નહીં ડૉક્ટર નહીં.
વાત સાચી.
હા, હું હારે હોય છું અમુક ટાઈમે.
એમ તમે લગાવતા નહીં
શું ખબર છે?
હે
હા
ને
ચક ચક લપકો કરાવડી બા.
તો પછી આજીવન થયા તો પછી આ બધું લઈ રહેવામાં આવશે પાછું બધું.
ના, એમાં નહીં, એમાં કોઈ નહીં.
હા હોવા પાછા શું કેવું ભાઈ?
અરે પીવી પણ જેવું ખબર હે કે હું દારૂ પીવું છું પણ હોઠે અડાડી નહીં પીતો એમ.
એવું છે એમ ને.
નહીં વાત સાચી ખોટી?
અત્યારે રાતે પીવું છું ને હું.
તાણે
સારું, આ બધું વધુ તો કરવા નહીં બરોબર. આ બધી વાર્તા પૂરી થઈ ગઈ.
હવ
કાલે 8 વાગે પૈસા
હવ
ફાઈનલ ભાઈ.
શું કીધું?
હવ હવ
બધા ભેગા થઈને પૈસા મને આલ દેજો, હું હારીને લાઈન આલ દઈશ.
કશો વાંધો નહીં તે.
કશો આપણે વળી બરાબર છે.
હા, આપણે તો એટલું જાવું મટ્યું.
શું કેવું છે? હા બરાબર.
સાચી વાત.
શું કીધું? હેડો તાણ.
ના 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 ના, તમે જાજો. એ તો હું ખાલી કહેતો તો કે આ શું કહી છે બધા. તમે જાજો, એ પૈસા પકડ દે અમે.
એમ તો સારું ગમે એવું પણ આપણું ગોમર્યું ને એમ તો બહુ હંપમાં છે પાછું. એમાં મેઠોજી
પણ એમ ના ચાલે, તમે પાતે હજી તો એમ ના ચાલે લ્યા.
ના ના,
હે
દૂધથી બગાડી.
જો ભાઈ આપણે બહુ આગેવાની કરવા મજા નથી. રાતને પરોણો જે પકડવા માંગતો હોય ને આલી દેવો જરૂરી છે.
હવે મારે કશું લોબુ કેવું નહીં, કારણ કે લોબુ કહેવા જાય તો પછી માથાકૂટ થાય, એટલે કોઈ આપણે ભઈએ ભઈએ માથાકૂટ કરવી નહીં, બરાબર?
ના ના, માથાકૂટ એટલે કરવું.
અને જેને હિસાબ જોતો હોય અને હું એક પગે ઊભો છું, બરાબર?
બરાબર બરાબર બરાબર.
તમારે કોઈ મારા પર વેમ કરવાની નહીં.
ના ના
નહીં નહીં,
અને પૈયા પૈયા વહેલા પકડાઈ દેજો એટલે શીરો થઈ જાય.
બરાબર.
હડો
હારો
સારું, ના ના, બરાબર બરાબર.
હડો તરસાજી, શું કીધું?
સારું.
હા હેડો શંભુજી.
અને ભાઈ સારું સારું, ચિંતા કરશો નહીં.
એ હો હેડો બુધાજી.
શું કીધું?
એ હા
અને આવજો હો.
તમારે સારું, તમારા હિસાબ હિસાબનું એવું જોઈતું હોય તમારે ચિંતા નહીં કરવાની. હું નહીં બેઠો.
હિસાબનું આ તો પૂછવું પડે ને કે વચ્ચે.
ના ના, બરાબર, પૂછવું જરૂરી છે, જરૂરી. ના ના, બરાબર.
હા, એટલે શીરો વધારે બને યાર, પૈસા બધા પૈસા નો આવે તો.
ના ના, આ 2 વર્ષ બધું હરખી લાઈન હેડે છે, નકર બસમાં તો પાછું રમણ ભણ કરતા પહેલા તો.
હા, એ તો ચેતન લેવું પડે.
પણ શું હોય એટલે આમ જરૂરી છે પાછી બધી. તમે એમ કેવું સારું છે.
દાદાજી મને ભાવ વિશ્વાસ નહીં પાછો દેખાય.
હા હમ
હારો શંભુજી હો.
સારું ભાઈ, હેડો હો. એ સારું હો ભાઈ, આવજો.
આવજો. અરે સુખી થાજો.
સારું સારું હો,
હા, હું જો.
મળીએ સવારે. હેડો બુધાજી.
સારું હો ભાઈ.
આ મારું 500 પાટણ. હા.